નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર જોઈ લઈએ તો ચાંદીપુરા વાયરસને લઈને ગેનીબેન ઠાકોરે સાંસદમાં શું કહ્યું, આવો જાણીએ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર આજે સંસદ ભવનમાં ગયા હતા અને પહેલીવાર બોલ્યા હતા. મિત્રો, આપને ખબર હશે કે જ્યારે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે ગુજરાતમાં માત્ર એક જ સાંસદ જે છે તે જીત્યું હતું કોંગ્રેસ તરફથી, તે હતું ગેનીબેન ઠાકોર. અને ગેનીબેન ઠાકોર આજે સંસદ ભવનની અંદર પહેલીવાર ઉપસ્થિત થયા, જેમાં મિત્રો તેઓએ ચાંદીપુરા વાયરસ વિશે સરકારને માહિતગાર કરીને આ બીમારીને ગંભીરતાથી લઈ કડક પગલાં ભરવા માટે અપીલ કરી, કારણ કે આ વાયરસને હલકામાં ના લઈ શકાય. અત્યારે મિત્રો વાયરસને કારણે 41 મોતનો આંકડો પહોંચી ગયો છે અને કેસનો આંકડો 120ને પાર પહોંચ્યો છે. કોરોનાની શરૂઆત પણ મિત્રો આવી જ રીતના થઈ હતી અને ત્યારબાદ કોરોના વિશાળકાય રૂપ લઈ ગયો હતો. તો ગેનીબેને અહીંયા એવું કીધું કે આ બીમારીને જે છે તે ગંભીરતાથી લેવી જોઈએ. ગેનીબેને મિત્રો એવું પણ કહ્યું કે ખાસ કરીને જનતાનો પહેલા તો તેમણે આભાર માન્યો અને પછી તેમણે કહ્યું હતું કે 1000 કે મારા સંસદીય ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ભયંકર રૂપ ધારણ કરી રહ્યો છે, તો તેને લઈને સરકારે જે છે તે કંઈ કડક પગલાં લેવા જોઈએ. ત્યારબાદ ખેડૂતોને લઈને મોટી જાહેરાત, ખેડૂતની સરકાર પાસે મોટી માગણી. રાજ્યમાં મિત્રો જુનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લાની અંદર 72 કલાકની અંદર એટલે કે છેલ્લા 3 દિવસની અંદર આખી મોસમનો વરસાદ પડ્યો છે. કહી શકાય બારે મેઘ ખાંગા આ વિસ્તારોની અંદર થયા છે, જેના કારણે ખેડૂતોને મિત્રો પાક નુકસાન, જમીન ધોવાણનું મોટું નુકસાન થયું છે. જે મિત્રો વરસાદ દ્વારકા પંથક અને સાથે જ પોરબંદર પંથકમાં નોંધાયો, તેને લઈને ખેડૂતોના ઊભા પાક જે છે તે મિત્રો ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. આ ઉપરાંત પશુઓના જાનમાલનું પણ નુકસાન થયું છે. ઘણા બધા એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં પશુઓ જે છે તે પાણી સાથે તણાતા જોવા મળ્યા છે. આવા કિસ્સામાં સરકાર તાત્કાલિક સર્વે કરીને જે પણ નુકસાન થયું હોય તેઓને મિત્રો સ્પેશિયલ પેકેજ જાહેર કરે અને સહાય આપે તેવી માગણી જે છે તે મિત્રો કિસાન કોંગ્રેસ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને કરી છે. અને જો સરકાર તાત્કાલિક કોઈ સર્વે કરીને ખેડૂતોને સહાય નહીં આપે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જેથી કરીને મિત્રો ખેડૂતો એવી માગણી કરી છે કે વરસાદને લઈને અત્યારે જે પણ જિલ્લાની અંદર જે પણ ખેડૂતોને જેટલું નુકસાન થયું તેટલી સહાય સરકાર વહેલી તકે સર્વે કરીને પૂરી પાડે, અથવા મિત્રો જે છે તે આંદોલનની ચીમકી પણ ખેડૂતોએ ઉચ્ચારી છે. ત્યારબાદ જોઈ લઈએ તો આંબાલાલે કરી આવનારા ઓગસ્ટ મહિનાને લઈને મોટી આગાહી. મિત્રો, અત્યારે વરસાદનો રાઉન્ડ તો ચાલી રહ્યો છે, હજુ આ રાઉન્ડ પણ પૂરો થવાની આડ ઉપર નથી આવ્યો, ત્યાં જ મિત્રો આંબાલાલે આવનારા રાઉન્ડ એટલે કે આવનારા ઓગસ્ટ મહિનાને લઈને મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી. તેમણે આગાહીમાં જણાવ્યું કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી અત્યારે સિસ્ટમો બની રહી છે, લો પ્રેશર દેખાઈ શકે છે અને હજુ 3 નવી સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે. ઉત્તર ગુજરાતની અંદર મિત્રો આપણે જણાવીએ કે આ વર્ષે ઓછો વરસાદ નોંધાયો છે, પરંતુ હવે ઉત્તર ગુજરાતનો વારો છે. અંબાલાલે મિત્રો વધુમાં જણાવ્યું કે હાલમાં બંગાળની ખાડીની અંદર અને બંગાળના ઉપસાગરની અંદર થોડેક અંશે સિસ્ટમ મજબૂત બની છે વરસાદની, જેના કારણે આગામી 26થી લઈને 30 જુલાઈ સિસ્ટમ સક્રિય બનવાની છે, જેને લઈને ઉત્તર ગુજરાતમાં એક સાથે 3 સિસ્ટમ તરફથી વરસાદ આવતા અસર સર્જાવાની છે અને વરસાદ ખાબકવાનો છે. તો 26 જુલાઈથી લઈને ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે, સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદનું જોર જે છે તે મિત્રો વધશે અને આવનારા ઓગસ્ટ મહિનાને લઈને પણ અંબાલાલે ખૂબ જ મોટી આગાહી કરી છે. અંબાલાલે કહ્યું છે કે મિત્રો 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ તીવ્ર લઈને આવવાની છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લો પ્રેશરને કારણે ભારે વરસાદ આવવાનો છે. ડાયરેક્ટ અરબ સાગરમાંથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો દ્વારકા, મોરબી, જામનગર, જુનાગઢ અને રાજકોટ જેવા જિલ્લાનો સમાવેશ થાય છે, સાથે જ પોરબંદરનો સમાવેશ થાય છે. તો આ વિસ્તારોની અંદર 7મી ઓગસ્ટ બાદ ભારે વરસાદની સિસ્ટમ બનશે. તે સિવાય જુનાગઢ અને અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદ પડવાનો છે ઓગસ્ટ મહિનામાં. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સિઝનમાં અંદર વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રની અંદર બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ ઓગસ્ટ મહિનામાં રહેશે. તદુપરાંત દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ થતા પૂરની શક્યતાઓ રહેવાની છે તેવી પણ અંબાલાલે આગાહી કરી છે. પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તે સિવાય ભરૂચ, વડોદરામાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે અને અમદાવાદ અને ગાંધીનગર જેવા મધ્ય ગુજરાતના ભાગોમાં અને સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા ઉત્તર ગુજરાતના ભાગોમાં 7 ઓગસ્ટ આસપાસ તીવ્ર બનીને સિસ્ટમ એક્ટિવેટ બનશે, જેને લઈને ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ મિત્રો આગામી દિવસોમાં ભારે વરસાદ પડશે. ટૂંકમાં મિત્રો અંબાલાલે જે છે તે ઓગસ્ટ મહિનાની શરૂઆતમાં ગુજરાતના દરેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જે છે તે વ્યક્ત કરી છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂત આગેવાનોની રાહુલ ગાંધી સાથે મોટી ચર્ચા. મિત્રો અત્યારે કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ દેશભરના 12 જેટલા મોટા ખેડૂત નેતાઓનું પ્રતિમંડળ આજે સાંસદના વિપક્ષના નેતા રાહુલ ગાંધી સાથે મળ્યું છે. એટલે કે મિત્રો ખેડૂતો માટે અવાજ ઉઠાવનારા 12 જેટલા મોટા ખેડૂત નેતા આજે રાહુલ ગાંધી સાથે મળ્યા. રાહુલ ગાંધી સાથે મિત્રો તેમના કાર્યાલયમાં થયેલી આ મુલાકાત બાદ નિર્ણય વિવિધ પાકના ટેકાના ભાવ મુદ્દે ચર્ચા કરવામાં આવી. ખાસ મિત્રો ખેડૂતોને વધારે ભાવ મળવો જોઈએ તેને લઈને ચર્ચા થઈ અને ટેકાના ભાવ મુદ્દે દિલ્હી માર્ચ જારી રાખવા ખેડૂત નેતાઓનું એલાન છે. અમે સૌ વિપક્ષી નેતાઓ આ બાબતે ચર્ચા કરી સરકાર પણ દબાણ લાવશું તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું. એટલે કે રાહુલ ગાંધી અહીં એવું કહી રહ્યા છે કે સરકાર જે છે તેની ઉપર નેતાઓ મળીને સાથે જ ખેડૂત આગેવાનો મળીને એવું દબાણ લાવશે કે ખેડૂતોને વધારે ભાવ આપવામાં આવે. તો મિત્રો બની શકે કે જે ખેડૂત આંદોલન આપણને 4 મહિના પહેલા જોવા મળ્યું હતું તેના પણ મિત્રો થોડા ઘણા એંધાણ હવે દેખાઈ રહ્યા છે.
ત્યારબાદ જોઈ લઈએ તો આજે કેટલો અને કેટલો વરસાદ કઈ જગ્યાએ પડ્યો તેના વિશે જાણી લઈએ. છેલ્લા 24 કલાકની અંદર મિત્રો ગુજરાતના 236 તાલુકાઓની અંદર એટલે કે લગભગ સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી ગયો છે. સૌથી વધારે વરસાદ મિત્રો આણંદ જિલ્લાના બોરસદમાં પડ્યો, 14 ઇંચ વરસાદ નોંધાયો. તે સિવાય વડોદરામાં પણ મિત્રો 10 ઇંચ વરસાદ છેલ્લા 24 કલાકમાં, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને ખાસ વડોદરાની વિશ્વામિત્રી નદી જે છે તે પણ મિત્રો ભયજનક સપાટી સાથે જોવા મળી. તે સિવાય મિત્રો સુરતની અંદર આવેલી આસપાસના વિસ્તારોની અંદર જે વરસાદ નોંધાયો છેલ્લા 5 દિવસમાં, જેને લઈને અત્યારે જે છે તે મિત્રો તાપી નદી પણ ઓવરફ્લો થવાની આડ ઉપર છે, બે કાંઠે જોવા મળી રહી છે. સાથે જ મલાઈ તળાવ ફાટતા મિત્રો 40 જેટલા ઝૂંપડા જે છે તે પાણીમાં ગરકાવ થયા વડોદરાની અંદર. તંત્ર દ્વારા અહીંના નીચાણવાળા વિસ્તારોને તાત્કાલિક ખાલી કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી, કારણ કે વડોદરા શહેરમાં શાળા કોલેજોમાં પણ રજાનું એલાન કરવામાં આવ્યું છે. વડોદરા જે છે તે મિત્રો અત્યારે બેટમાં ફેરવાયું છે. ઘણો બધો વરસાદ છેલ્લા 2 દિવસમાં વડોદરાની અંદર જોવા મળ્યો. ખાસ 2 દિવસમાં 20 ઇંચથી વધારે વરસાદ વડોદરાની અંદર જોવા મળ્યો છે. ત્યારબાદ ગુજરાત માટે 8,700 કરોડ રૂપિયાની ફાળવણી. મિત્રો ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીની અંદર જંગી વધારો કરવામાં આવ્યો છે. રેલવે મંત્રાલયે મિત્રો આ વર્ષે 8,743 કરોડની ફાળવણી કરી છે ગુજરાત માટે. બજેટની અંદર મિત્રો જોગવાઈઓ અંગે માહિતી આવી રહી છે કે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વર્ષ 2009થી લઈને 2014 દરમિયાન વાર્ષિક 589 કરોડના વાર્ષિક સરેરાશ ખર્ચની સરખામણીએ ગુજરાત માટે ખર્ચના 15 ગણો વધારો કરવામાં આવ્યો છે અને ટ્રેનોને લઈને અને રેલવેને લઈને ગુજરાત માટે 8,700 કરોડની ફાળવણી કરવામાં આવી છે. ત્યારબાદ હવે જોઈ લઈએ કે ખેડૂતોને આ બજેટમાં શું લાભ મળ્યો. મિત્રો ખેડૂતો માટે કેટલીક મોટી જાહેરાતો આ બજેટની અંદર કરવામાં આવી છે, આવો જાણીએ. સૌપ્રથમ તો મિત્રો આ બજેટમાં કૃષિ ક્ષેત્ર માટે ટોટલ 1.52 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, એટલે કે ખેડૂતોના વિકાસ માટે 1.5 લાખ કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેથી મિત્રો કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બની શકે. આ દરમિયાન મિત્રો નિર્મલા સીતારામણે જાહેરાત કરી હતી કે દેશમાં કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે. દેશમાં મિત્રો 5 રાજ્યમાં કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવામાં આવશે તેવી પણ મોટી જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી. સરકારનું ધ્યાન જે છે તે મિત્રો અત્યારે સરસવ, મગફળી અને સૂર્યમુખી સાથે જ સોયાબીન જેવા પાકો ઉપર, જેવા ખેતી ઉપર મિત્રો અત્યારે વધારે ધ્યાન રહેલું છે સરકારનું. તે સાથે જ ઝીંગાની ખેતી કરતા સાથે જ ઝીંગાનું ઉત્પાદન વધારવા માટે ખેડૂતોને સહાય આપવામાં આવશે. તો જે પણ ખેડૂતો ઝીંગાનું ઉત્પાદન કરે છે, સાથે જ મત્સ્ય ઉદ્યોગ એટલે કે મિત્રો મત્સ્યનો જે પણ ખેતી કરે છે મિત્રો ખેડૂતો, તેમને પણ મિત્રો સારી એવી સહાય જે છે તે આવનારા સમયમાં આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો કહ્યું છે કે સરકાર જે છે તે કુદરતી ખેતીને અત્યારે પ્રોત્સાહન આપી રહી છે. દેશભરમાં જે પણ ગ્રામ પંચાયત આ યોજના લાગુ કરવા માંગે છે તેને પ્રોત્સાહિત આપવામાં આવશે.
સાથે જ આ સિવાય મિત્રો કઠોળ અને તેલીબિયાના ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે તેવું પણ બજેટમાં જણાવ્યું, જેથી કરીને મિત્રો આ બાબતમાં આત્મનિર્ભરતા રહેવાની છે, જેથી કરીને મિત્રો ખેડૂતોને જે છે તે આવનારા સમયમાં જે છે તે ફાયદો મળી શકે અને ભારત દેશનો ખેડૂત આગળ વધી શકે. તો મિત્રો, ખેડૂતોને લઈને આટલી મુખ્ય જાહેરાતો કરવામાં આવી છે. આમ ખાસ જોવા જઈએ તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને વધારે કોઈ ફાયદો આ ખાસ બજેટથી મળ્યો નથી, કારણ કે સામાન્ય ખેડૂતોને કોઈ ખાસ મિત્રો વધારે પડતો ફાયદો મળતો નથી. માત્ર ઝીંગા મત્સ્યની ખેતી કરતા લોકો સાથે જ સોયાબીન અને મગફળીની ખેતી કરતા 2-5 ખેડૂત પ્રકારના પાકો પકવતા ખેડૂતોને ફાયદો મળી શક્યો છે. બાકી અન્ય ખેડૂતોને કોઈ મોટી એવી ખેડૂતલક્ષી જાહેરાત થઈ નથી બજેટની અંદર. ખેડૂતોને મિત્રો મોટી આશા હતી બજેટથી, ખાસ કરીને ખેડૂતોની એવી આશા હતી કે દેવા માફીને લઈને અને લોન માફીને લઈને બજેટમાં કોઈ આ વાતચીત કરવામાં આવી શકે, ચર્ચા કરવામાં આવી શકે. તો આ દેવા માફીને લઈને કોઈ ચર્ચા કરવામાં નથી આવી. બીજા નંબર ઉપર મિત્રો ખેડૂતોની એવી માંગ હતી કે Pm kisan યોજના અંતર્ગત જે 6000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે, 2-2 હજાર રૂપિયાના હપ્તા, તેની અંદર વધારો થઈ શકે છે, હપ્તા વધારવામાં આવી શકે. તો તે અંગે પણ મિત્રો સરકારે હાલ કોઈ જાહેરાત કરી નથી, જેથી કરીને કહી શકાય કે ખેડૂતો બજેટથી થોડા ઘણા નિરાશ થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો સરકાર આપશે ફ્રીમાં ઇન્ટરનેટ. દેશમાં મિત્રો અત્યારે મૂળભૂત સુવિધાઓ માટે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને લઈને સરકાર મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશમાં પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. તેનો મિત્રો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, કારણ કે જે પણ લોકો ગરીબો છે તેમને ઇન્ટરનેટનો લાભ નથી મળતો અને તેઓ મિત્રો ડિજિટલ અને ટેકનોલોજીના જમાનાથી દૂર રહે છે. તો આવામાં મિત્રો દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ ટેકનોલોજીથી નજીક આવી શકે તે માટે સરકારે નિર્ણય લીધો છે, જેમાં મિત્રો સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વગર ઇન્ટરનેટ મફતમાં આપવામાં આવશે ગરીબ પરિવારોને. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે મિત્રો ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મિત્રો ગૃહને આ બિલ પર વિચારવાની ભલામણ કરી હતી અને આ બિલનું નામ મિત્રો રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. અને આ બિલ જો મિત્રો પાસ થાય છે તો દરેક ગરીબોને અને પછાત વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર જોઈ લઈએ તો મિત્રો દેવામાફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. દેવા માફ કરવાને લઈને મિત્રો સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ ખૂબ આવ્યો છે અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન ગયું છે. ત્યારે ખેડૂતો પાસે મિત્રો જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી અને ખેડૂતો માટે આવી પરિસ્થિતિ આવી ગઈ છે કે મિત્રો ખેડૂતો જે છે તે દેવાના ભારમાંથી બહાર આવી શકે તેવું દેખાતું નથી. ત્યારે ખેડૂતોને દેવા માફીને લઈને મિત્રો સરકાર પાસે ખેડૂતોએ માંગ કરી છે કે ખેડૂતોને રાહત આપવામાં આવે. ત્યારે મિત્રો ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ તો કરવામાં આવી છે, પરંતુ છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ઘણા ખરા રાજ્યોની અંદર મિત્રો ખેડૂતોના દેવા માફ થયા છે.
આ વર્ષની વાત કરીએ તો આ વર્ષમાં જ મિત્રો બે રાજ્યો એવા છે, ઝારખંડ અને તેલંગાણા, ત્યાંની સરકારે 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા છે, પરંતુ આપણા ગુજરાતમાં દેવા માફ કરવામાં આવતા નથી. આ વખતે મિત્રો ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકાર, ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો બજેટ ઉપર રાહુલ ગાંધીએ આપ્યું મોટું નિવેદન. મિત્રો, ગઈકાલે બજેટ રજૂ થયું ત્યારબાદ રાહુલ ગાંધીએ બજેટને લઈને કેટલાક વિચારણાઓ રજૂ કરી છે. બજેટ પર મિત્રો પ્રતિક્રિયા આપતા રાહુલ ગાંધીએ લખ્યું કે ખુરશી બચાવો બજેટ જે હતું તે આ હતું, એટલે કે મિત્રો મોદીની સરકાર ખુરશી બચાવવા માટે આ બજેટ રજૂ કર્યું છે. સાથે જ તેમણે મિત્રો જણાવ્યું કે સાથી પક્ષોને ખુશ કરવા માટે બીજા રાજ્યોના ભોગે તેમને ઠાલા વચનો આપ્યા. સાથે જ મિત્રો રાહુલ ગાંધીએ કહ્યું કે મિત્રોને ખુશ કરવા માટે સરકારનું આ બજેટ હતું અને તેમણે એ પણ જણાવ્યું કે મિત્રો સામાન્ય ભારતીય અને મધ્યમ વર્ગના ગરીબ લોકોને આ બજેટમાં કોઈ રાહત નથી મળી. સાથે જ કોપી અને પેસ્ટ બજેટ પણ ગણાવ્યું તેમણે, એટલે કે મિત્રો કોંગ્રેસના મેનિફેસ્ટોમાં જે પણ લખેલું હતું તેનું કોપી પેસ્ટ સરકારે આ બજેટમાં કર્યું છે. સાથે જ કોંગ્રેસ મેનિફેસ્ટો અને જૂના બજેટની કોપી જે છે તે મિત્રો કરી છે ભાજપ સરકારે આ વખતે, તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું. સાથે જ તેમણે મિત્રો એ પણ કહ્યું કે આ બજેટ જે છે તે અંબાણી અને અદાણી માટે છે, ખાસ કરીને નાના માણસો માટે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આ બજેટ નથી, તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું. તો મિત્રો રાહુલની આ વાતથી તમે કેટલા ટકા સહેમત છો, નીચે કોમેન્ટના અંદર લખીને જણાવી દેજો. તો યુવાનોને મળશે 15,000ની સહાય. મિત્રો બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવી છે યુવાનો માટે. નાણામંત્રીએ બજેટમાં સૌથી મોટી જાહેરાત યુવાનો માટે કરી છે. તેનાથી મિત્રો 210 લાખ જેટલા યુવાઓને સીધો ફાયદો થવાનો છે. નાણામંત્રીએ મિત્રો કહ્યું છે કે EPFO હેઠળ પ્રથમ વખત નોંધણી કરાવનારા દરેક યુવાનોને સરકાર તરફથી જે છે તે EPFO દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. એટલે કે મિત્રો 1 લાખ રૂપિયાથી ઓછી જો તમારી પગારવાળી નોકરી લાવવા માટે તમને જણાવી દઈએ કે 1 લાખ રૂપિયાથી ઓછા પગારની પહેલી નોકરી લાગવા પર સરકાર જે છે તે 3 તબક્કામાં તમને 15,000 રૂપિયા આપશે. મિત્રો સરકાર જે છે તે યુવાઓને 15,000 રૂપિયા આપી રહી છે, પણ કોને મળશે તે હું તમને સમજાવી આપું. તમે જો મિત્રો કોઈ પણ પહેલી નોકરી કરો છો, તમારા જીવનની પહેલી નોકરી પર તમે લાગો છો અને મિત્રો તે 1 લાખ રૂપિયાના ઓછા પગારની નોકરી હશે તો મિત્રો તમને જે છે તે 15,000 રૂપિયા 3 તબક્કામાં જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ભણવા માટે સરકાર આપશે 10 લાખ રૂપિયાની સહાય. મિત્રો જો તમે આગળ ઉચ્ચ શિક્ષણ માટે તમારે આગળ વધવું હોય અને આગળ ભણવું હોય તો સરકાર 10 લાખ રૂપિયા સુધીની લોન રૂપે નાણાકીય સહાય આપવાની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે લોકોને સરકારી યોજનાઓ હેઠળ કોઈ લાભ નથી મળી રહ્યો તેઓને દેશભરની સંસ્થાઓમાં પ્રવેશ માટે લોન મળશે.
સરકાર મિત્રો આ લોનની રકમના 3% સુધી આપવાની છે અને આ માટે મિત્રો તમારે ઈ વાઉચર રજૂ કરવામાં આવશે, જે મિત્રો દર વર્ષે 1 લાખ વિદ્યાર્થીઓને આ સહાય આપશે. તો મિત્રો, જો તમારી પાસે પૈસા ના હોય અને તમારે આગળ ભણવું હોય તો સરકાર તમને જે છે તે ઈ વાઉચર દ્વારા 10 લાખ રૂપિયાની સહાય આપશે, જેથી કરીને મિત્રો તમે આગળ તમારું શિક્ષણ મેળવી શકો. ત્યારબાદ મિત્રો જોઈએ તો હવે મળશે 20 લાખ રૂપિયાની સહાય. મિત્રો, બજેટની અંદર એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જે તમે કહી શકો કે કામની જાહેરાત છે. દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે મિત્રો ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી એક પ્રકારની યોજના છે પ્રધાનમંત્રી મુદ્રા યોજના. આ યોજના વિશે મિત્રો આજે બજેટમાં ચર્ચા થઈ છે અને 23 જુલાઈ 2024ના રોજ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારામણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનની લઈને મોટી જાહેરાત કરી છે. આ યોજનાની અંદર મિત્રો પહેલા 10 લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે પોતાનો નવો વ્યવસાય અથવા તો ધંધો શરૂ કરવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજના અંતર્ગત આપવામાં આવતી હતી. પરંતુ મિત્રો હવે જણાવી દઈએ કે નિર્મલા સીતારામણે બજેટ રજૂ કરતી વખતે જાહેરાત કરી છે કે હવે મુદ્રા યોજનાની અંદર 20 લાખ રૂપિયા સુધીની સહાય મળશે, એટલે કે 10 લાખથી સીધી 10 લાખ વધારી દેવામાં આવી છે અને હવે 20 લાખની સહાય તમને નવો ધંધો અથવા તો વ્યવસાય શરૂ કરવા માટે મળશે. આવી પરિસ્થિતિમાં મિત્રો મુદ્રા લોન લેનારા લોકોને આ જાહેરાતનો સીધો સીધો ફાયદો મળી શકે છે. ત્યારબાદ યુવાઓ માટે મિત્રો બજેટની અંદર બીજી મોટી ખુશખબર આપવામાં આવી. બજેટમાં મિત્રો નાણામંત્રી દ્વારા યુવા વર્ગના લોકો માટે ખાસ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે. નિર્મલા સીતારામણે કહ્યું છે કે યુવાનોને દેશની ટોચની કંપનીઓની અંદર ટ્રેનિંગ આપવામાં આવશે, જેના માટે મિત્રો યુવાનોને દર મહિને 5000 રૂપિયાનું માસિક ભથ્થું પણ સરકાર આપશે. આ માસિક ભથ્થું જે છે તે પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ સ્કીમ હેઠળ 12 મહિના માટે યુવાઓને મળશે અને યુવાનો મિત્રો આ કંપનીઓમાં માત્ર 12 મહિના માટે જ ઇન્ટર્નશીપ કરી શકશે. જો કે દેશની ટોચની કંપનીઓમાં આગામી 5 વર્ષમાં 1 કરોડ યુવાઓને તાલીમ આપવી પડશે, એટલે કે મિત્રો 1 કરોડ જેટલા યુવાઓને આગામી સમયમાં ઇન્ટર્નશીપ હેઠળ નોકરી પણ મળશે ઊંચામાં ઊંચી કંપનીમાં. સાથે જ સરકાર તરફથી દર મહિને 5000નું માસિક ભથ્થું પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો બજેટને લઈને મોટી જાહેરાત, બજેટ નથી પણ લોલીપોપ છે તેવું કહેવામાં આવ્યું. મિત્રો 2024ની લોકસભા ચૂંટણી હાર બાદ કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર બજેટ દ્વારા ડેમેજ કંટ્રોલની કરવા માંગતી હતી, ત્યારે બીજી તરફ કોંગ્રેસે આ બજેટને લોલીપોપ ગણાવ્યો છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો 2024-25નું બજેટ રજૂ કર્યું ત્યારે કોંગ્રેસે કહ્યું કે વડાપ્રધાન મોદીના નેતૃત્વની સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ બજેટ માત્ર નિરાશા અને હતાશાવાળું જોવા મળ્યું છે. કોંગ્રેસના નેતા રણદીપસિંહ સુરજેવાલાએ કહ્યું કે આ બજેટ ખેડૂતો માટે નથી, સાથે જ બજેટને યુવાઓ માટે પણ નિરાશાજનક ગણાવ્યું અને તેમણે જણાવ્યું કે નવી રોજગારી માટે આ બજેટમાં કોઈ રસ્તો આપવામાં નથી આવ્યો. સાથે જ મધ્યમ વર્ગ અને રોજગારી માટે છેલ્લા 10 વર્ષથી કોઈ રાહત મળી નથી.
ટેક્સ મુક્તિ સ્લેબમાં પણ કોઈ વધારો થયો નથી. કોઈ પણ પ્રકારની રાહત જે છે તે સામાન્ય માણસને આ બજેટની અંદર મળી નથી તેવું મિત્રો જણાવ્યું કોંગ્રેસના રણદીપજીએ. સાથે તેમણે કહ્યું કે દેશના ગરીબોનું જીવન સુધારવા માટે 0%નું કામ જે છે તે બજેટમાં કરવામાં આવ્યું છે. ગરીબો ફક્ત 5 કિલો મફત રાશન લો અને ગરીબીમાં જીવો તેવું પણ મિત્રો કોંગ્રેસના નેતા જે છે તે રણદીપ સુરજેવાલાએ જણાવ્યું છે. તો મિત્રો, આ કોંગ્રેસના નેતાની વાતથી તમે સહેમત છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.